રામ રામ ડાયરાને, ગુડ મોર્નિંગ. સવાર થઈ ગયું છે. આપણે બ્લોગ ઉતારો સવારના પોરમાં ચાલુ કરી દીધો. મારા બ્લોગમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. આ આપણી ભેહું. શું કરો તમે? શું કરો? શું કરો હો? કેમ બાતી બંધ થઈ ગઈ? બાતો બાતો. ગાય દોવી છે તો પેલા આપણે ગાય દોઈ લઈને બધું છોડી મૂકીએ આપણે. ધૂળી થાવે છે, પછી આપણે ગાય દોવાની છે, તો હાલો આપણે દોઈ લઈએ.
આપણી બદુડી કાયમથી કાયમ વડી થતી જાય, તેમ તેમ વાયડી થતી જાય છે. મોટી થઈ ગઈ ને તાકાત પકડી ગઈ, વાયડી થાય છે. હજી એક હું બાંધો જો આવી માથે. વાયડી બહુ થઈ ગઈ છે બદુડી, કાયમથી કાયમ વાયડી થાય છે. આપણે ગાય દોવા બેસી ગયા, તો હાલો આપણે ગાય દોઈ લઈએ. આપણે ગાય દોઈ લીધી. હવે આપણે ગાયનું ખાણ દેવાનું છે, તો હાલો દઈ લઈએ.
આપણે આ ભેંસ દોવા જાવી છે, તો હાલો આપણે દોઈ આવી.
આપણે ભેંસ દોવાની છે, તો હાલો આપણે દોઈ લઈએ. પાવરો દઈ દીધો છે. પાવરો દઈને ડામણી વારવાની. માખી બહુ છે એટલે ભેંસ પૂછડા બહુ મારે હમણાં. એવું છે જો ડામણી વારી થાપી મારીને બેસી જવાનું. આપણે હવે આ ભેંસ દોઈ લીધી છે, બીજી ભેંસ દોવાની છે, પડખે વાળી બની. આપણે બની દોવાની છે, તો આપણે બની દોઈ લઈએ હવે. એને ખબર પડી ગઈ કે આપણો જ વારો છે. આકરી બહુ છે આ ભેંસ, ઘુમરા ફેરે બધી રીતે. આપણે ભેંસ દોવા બેસી ગયા છે.
આમાં ભેંસ જેવડી પાડી હોય તો જ ભેંસ દોવા દે. આજે આપણે આ ભેંસ દોવાની ત્રીજી ભેંસ દોઈ હે. વિડીયો આજે આખો વધારે બનાવ્યો હોય, કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. સારો લાગ્યો હોય તો કહેજો, ખરાબ લાગ્યો હોય તો કહેજો કે ખરાબ છે.
આપણે ભેહું ભૂકો નાખી દીધો, બાંધી દીધી, કામ કમ્પ્લીટ. આપણે માલનું બધું થઈ ગયું. હવે દૂધ દેવા જવાનું હોય તો દૂધ દેતા આવી. હજી કાલે દવા છાંટી, આજે થોડીક દવા બાકી તો આપણે એ છાંટવાની છે. આખો બ્લોગ જોજો. આપણે કાલે દવા છાંટી હતી, આજે દવા છાંટવાની છે. ભેહોનું કામ બધું થઈ ગયું. હાલો આજે આપણે દવા છાંટવાની છે તો છાંટવા માંડી. આપણે ખેતરમાં દવા છાંટવા આવી ગયા તો હાલો આપણે દવા છાંટવા માંડી. ઈન મરી ગઈ, કેવા ફૂલ ઉઘરા જેવો તમે દોસ્તો.
આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી છે. રામ રામ ડાયરાને. મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ જરૂર કરજો.